બધાને ગુડ મોર્નિંગ. જો, તમારે બધાની ચોપડીઓ બદલાઈ ગઈ છે. સરસ મજાની ચોપડી આવી છે. કેટલી આવી છે? 9 આવી છે. કેટલી આવી? 9 ચોપડી સરસ મજાની આવી છે. અને તમને સૂચના આપી હતી ને કે તમારે બધાએ સરસ મજાના તમારા ફોટા લાવવાના. ફોટા શું કામ? કે તમારી ચોપડી તમને વાંચતા આવડતું હોય તો તમે તો નામ વાંચીને લઈ લો, પણ જેને નથી આવડતું એ એકાબીજાની ચોપડી ન લઈ લે. અને જો ફોટો લગાડેલો હોય તો સરસ મજાની તમારી ફોટાવાળી ચોપડી તમે ફટાફટ ઓળખીને લઈ લો. જો, તમને કીધું હતું ને કે તમારા મમ્મી પપ્પાને વાત કરજો કે અમારા સરસ મજાની ચોપડીઓ આવી છે અને અમારે સ્કૂલમાં ભણવાનું છે. અને કેવી સરસ મજાની જો આપણે નવા નવા ચિત્રકાર્ડના ફોટા છે, નવી ચિત્ર બુક છે, આ બધું જ સાહિત્ય સરસ મજાનું આવ્યું છે. એના દ્વારા આપણે ભણવાનું છે. હવે જો, અલવીરાબેનના મમ્મી આવ્યા છે, આવે ને તો અલવીરાબેનના મમ્મીને આપણે જો બધી ચોપડીઓ બતાવી કે જો એની મારી લેખન પોથી, પછી આવી નોટબુક 3, એ ગણિતની, ગુજરાતીની, શબ્દ લેખન માટે, ઇંગ્લિશ લખવા માટે, પછી અધ્યયન સંપુટ છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, આ વિદ્યા પ્રવેશની જે અત્યારે આપણે 3 મહિના તમને ભણાવવાનું છે એ, અને આ સરસ મજાની ચિત્ર બુક છે, અને આ ગુજરાતીની નવી ચોપડી, અધ્યયન સંપુટ ગુજરાતીની, અને આ પ્રજ્ઞા મુજબ અધ્યયન સંપુટ નવી છે. તો આટલી ચોપડીઓ જુઓ. અલવીનાના મમ્મીને જુઓ, એનું મૂલ્યાંકનનું આવે છે ને, તો આપણે સાથોસાથ એમનું મૂલ્યાંકન જો કરાવી અને એમની સાઇન પણ આપણે લઈ લીધી છે. જો આપણા અલવીરાબેન ભણવામાં પણ હોશિયાર છે, છે કે નહીં? હા, તો તમારા આજે કેટલાના મમ્મી આવ્યા હતા? સવારમાં કેટલાના મમ્મી આવીને ગયા? રીવાબાના મમ્મી આવ્યા હતા, યશવીબાના પપ્પા આવ્યા હતા, પછી બીજું કોણ આવ્યું હતું? હા, નાઝમીનબેનના મમ્મી આવ્યા હતા. જુઓ, બધાના મમ્મીને આપણે આ સરસ મજાનો આપણો રૂમ બતાવીએ કે રૂમમાં તમારું બાળક કઈ રીતે ભણે છે, એને કેટલી કેટલી ચોપડીયું છે. તો જુઓ, નાઝમીનબેને, જિન્નતબેનને જો જિન્નતબેને સાઈને કરી સરસ મજાની. જો એમને એ કે મને નહીં આવડે સાઈન કરતા, પણ જો એમને સરસ મજાની સાઈન કરી. અને અલવીરાને આપણે કીધું છે કે હવે એમને સાઈન કરતા શીખવાડી દેવાનું. જો એમને સરસ મજાની સાઈન કરી તો જિન્નતબેન માટે પણ તાળી પાડો, ક્લેપ કરો. તમારે તમારા મમ્મીને જેને સાઈન કરતા ન આવડતું હોય એને શીખવાડી દેવાનું. તમને તમારું નામ લખતા શીખવાડ્યું કે નહીં? કેટલાને આવડે છે પોતપોતાનું નામ લખતા? વેરી ગુડ, સરસ. તો જિન્નતબેન, કેવી ચોપડીઓ છે? સરસ છે ને? તો જો તમારું બાળક છે ને અહીંયા ને અહીંયા બધી ચોપડીઓથી ભણશે, આઈને અહીં કાર્ય કરશે અને જ્યારે સાઇન કરવાની આવશે ને ત્યારે તમને પાછા સ્કૂલમાં બોલાવીશું. તો તમારે તમારા મમ્મીને બોલાવવાના છે, આપણો સરસ મજાનો રૂમ બતાવવાનો છે, તમારી બધી ચોપડીઓ બતાવવાની છે. મજા આવશે ને? એક સાથે કેટલી બધી ચોપડીઓ, આટલી બધી ચોપડીઓ છે ને, જુઓ. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો.